હેલો મિત્રો, નમસ્કાર. દાળ તો તમે ખાધી જ હશે, પણ આ રીતે લીલા ચણાની દાળ તો તમે ક્યારે પણ નહીં જ ખાધી હોય. તો ચલો આપણે તેની રેસીપી આજે શીખીએ. સૌપ્રથમ આપણે લીલા ચણાને આ રીતે ફોલી દેવાના છે. ત્યારબાદ તેને આપણે મિક્સરમાં ક્રશ કરી દઈશું. અહીંયા આપણે લીલા ચણાને કોઈપણ જાતના બોઇલ કર્યા નથી. સાથે સાથે ડુંગળી અને ટામેટાને આ રીતે ઝીણા કટ કરી લેવાના છે. 3થી 4 ટેબલસ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ત્યારબાદ તેમાં રઈ, હિંગ અને જીરાનો વઘાર કરીશું. સાથે સાથે આપણે લીલા મરચાં અને લસણને ખાંડી લેવાના છે. તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. લીલા લસણ અને મરચાંને એડ કરીશું અને 1 મિનિટ કૂક કરી લેવાના છે. ત્યારબાદ આપણે કટ કરેલી ઓનિયનને એડ કરીશું. બધી વસ્તુને મિક્સ કરી લેશું અને 2 મિનિટ કૂક કરી લેવાની છે. ત્યારબાદ આપણે કટ કરેલા ટામેટાને એડ કરી દઈશું અને 2 મિનિટ કૂક કરી લેવાના છે. અહીંયા આપણે લીલા ચણાને સહેજ પણ બોઇલ બી કર્યા નથી અને એકદમ ઝીણા પણ ક્રશ કર્યા નથી. એને આપણે અધકચરા જ ક્રશ કરવાના છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડીક હળદર એડ કરીશું, થોડુંક ધાણા જીરું એડ કરીશું અને સ્વાદ પ્રમાણે લાલ મરચું એડ કરીશું. લીલા મરચાંનો ઉપયોગ કર્યો હોવાથી લાલ મરચાંનું પ્રમાણ થોડું ઓછું જ રાખવાનું. જો તમને તીખું જોઈતું હોય તો તમે લાલ મરચું વધારે એડ પણ કરી શકો છો. 2 મિનિટ કૂક કર્યા બાદ આપણે ક્રશ કરેલા લીલા ચણાને એડ કરી લેવાના છે. ચણાની ક્વોન્ટિટી તમે તમારા શાકની ક્વોન્ટિટી ઉપર રાખી શકો છો. ત્યારબાદ આપણે એને મિક્સ કરી લેશું. મિક્સ કરવામાં થોડીક તકલીફ પડે છે, પણ તમે પાણી એડ કરશો તો આસાનીથી મિક્સ થઈ જાય છે. ત્યારબાદ આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ રીતે થોડુંક પાણી એડ કરતા રહીશું અને મિક્સ કરતા રહેવાનું છે.
લીલા ચણાની દાળમાં પાણીનો ઉપયોગ આપણે વધારે જ થશે, તો એ પ્રમાણે તમે મસાલા નાખવાના છે, જેથી આપણી દાળ મોડી પણ ના લાગે અને બહુ સ્પાઇસી પણ ના બને. આ રીતે પાણી એડ કરતા રહેવાનું છે અને મિક્સ કરતા રહેશું. ત્યારબાદ આપણે ઢાંકીને તેને ધીમા આંચે કૂક કરી લેશું. વચ્ચે વચ્ચે આપણે તેને મિક્સ કરતા રહેવાનું છે, જેથી પેનમાં ચોંટી જાય નહીં. ત્યારબાદ આપણે થોડીક સુગર અને લેમન જ્યુસ એડ કરીશું. સુગરને લેમન જ્યુસને જરા પણ સ્કીપ કરતા નહીં, તેનાથી દાળનો ટેસ્ટ એકદમ મજેદાર આવે છે. સાથે સાથે આપણે રોટલા પણ બનાવી દેવાના, કારણ કે આ દાળ તો આપણે રોટલા સાથે ખાવાની તો બહુ જ મજા આવશે. 2 મિનિટ કૂક કરી લેશું અને તેને સર્વ કરીશું. અહીંયા મેં ઘીનો ઉપરથી તડકો આપ્યો છે. ત્યારબાદ થોડી કોથમીર પણ સ્પ્રિંકલ કરીશું. બની છે ને એકદમ મજેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. એકવાર આ રીતની દાળ જરૂરથી બનાવજો. Thank you. Subscribe my channel and join Cooking with Disha.
Wow!